તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આજે વાર છે શુક્રવાર. શુક્રવાર એટલે લક્ષ્મી માતાનો વાર, એ આપણે કહી દઈએ છીએ. અમુક વસ્તુની વારની આપણને ખબર છે, જે વાર છે આપણે કહેતા રહીશું, એમાં તમને મજા આવે છે. પણ આપણે વૃક્ષ વાવવાનું કહીએ છીએ, એમાં નથી મજા આવતી, તો એનું શું કારણ છે તમને લોકોને જ ખબર. નથી રિપ્લાય દેવી, નથી કોમેન્ટ લખવી. પણ અમુક લોકોની કોમેન્ટ, કાલે મેં કીધું કે શાકભાજી વિડીયો આપણે બંધ કર્યો છે, જોતો હોય તો કોમેન્ટ લખજો. તો સાત આઠ જણાએ કોમેન્ટ લખી છે. તો મતલબમાં 2000 લોકોથી 1500 લોકો વિડીયો જોવે છે, તેને શાકભાજી વિડીયો નહીં જોતો હોય, મને એવું લાગે છે કે હરખને માટે ખાલી બધા કોઈ પણ વિડીયો જોઈ લેતા છે એવું લાગે છે. તો કોમેન્ટ લખશો તો જ શાકભાજી વિડીયો શરૂ થશે, એટલું ખાસ નોંધ લેજો. કોમેન્ટ લખવા બાબતે તો આપણે વિડીયો બંધ કર્યો છે, તો તમારે કોમેન્ટ જ નથી લખવી તો આપણે વિડીયો શરૂ નથી કરવો. તો મેં કાલે પણ કીધું હતું, આપણે યુટ્યુબ ચેનલ માહિતી અને સારી માહિતી માટે યુટ્યુબ ચેનલ શરૂ કરશે, કોઈ નખરા માટે નથી શરૂ કરી. ચાલો હું ડિસ્કો કરીને તમને બતાવી દઉં. કંઈક સારું બતાવવું છે અને જે બતાવવું છે સાચું છે, કોઈ ખેડૂત કંઈક નવીન કર્યું હોય એવું બધું આપણે બતાવ્યું છે. તો આગળ આપણે તમને આજ તલ અને મગફળીનો વિડીયો બતાવવાનો છે, તળાજામાં કેવા ભાવ છે મગફળીને તલ. ઘણા લોકોની પેલા કોમેન્ટ હતી કે તમે તલનો વિડીયો બનાવો, તો આજ આપણે લાઈવ વિડીયો તમને આગળ બતાવશું. જેથી લઈને આપણે બધા ખેડૂતોને સાચવવા પડે. શાકભાજી વિડીયો પણ આપણે રેગ્યુલર આપશું, પણ તમે કંઈક મને રિપ્લાય આપશો, તમે મને સપોર્ટ કરશો તો. બાકી તમારે મને સપોર્ટ ન કરો, શાકભાજી વિડીયો નહીં આવે. તલ મગફળી વિડીયો રેગ્યુલર આપણે જે આવે છે, ડુંગળીની બધા વિડીયો આવશે. શાકભાજીનો વિડીયો તમારે જોવે છે, એની માટે મને સપોર્ટ કરવો પડશે. જેમ તમે બીજાને સપોર્ટ કરો છો, ખેતરમાં આખો દી ન કરવાનું ધતિંગ કરતા હોય, આપણે વિડીયો કોઈ પણ પ્રકારનો વાંધો નથી. તો વિડીયો તમે જોવો છો, એમાં કોમેન્ટ પણ લખો છો, તો હું સારી માહિતી આપું છું, એમાં તમે કેમ કોમેન્ટ લખતા, મને એ ન્યા વાંધો છે. તો કોમેન્ટ તમે લખશો તો વિડીયો શરૂ કરશું, નકર શાકભાજીનો વિડીયો નહીં આવે. શાકભાજી વિડીયો માટે મારે કેટલી તકલીફ પડે છે થોડી કહી દઉં તમને. મારે સવારે ઘરેથી 5:30 વાગે ઉઠવું પડે, ત્યારે હું અહીં યાર્ડમાં આવું. તો મારે રોજ વિડીયો બનાવવાનો હોય છે, પણ હું ગમે વિડીયો બનાવી, શાકભાજી વિડીયો માટે તમારે મને સપોર્ટ કરશો તો જ બનશે. બાકી હું શાકભાજી વિડીયો નથી બનાવવાનો. તો જે લોકોને લખતા ન આવડતું ફોન કરીને કહેવું પડશે. તો હું કહીશ કેટલા જણે મને ફોન કર્યો, નીચે નંબર આવે છે, તો ફોન કરશો તો મને એવું લાગશે કેટલા જણ ફોન આવશે તો હું વિડીયો બનાવી. બાકી શાકભાજી વિડીયો હું બનાવવાનો નથી, તો એની ખાસ નોંધ લેજો. કાંઈ મારે વધારે ડીપમાં જવું નથી, વૃક્ષ વાવવા જરૂર છે, બધાને ખબર છે. કાલે જોયું તો અમુક ગામડા ચાર પાસે મોટા કુટવડા, લોંગિયા, લોંગડી, જ્યાં એટલો વરસાદ પડ્યો સારો કે હદને બહાર વરસાદ પડ્યો છે. તો આવું ન થાય, વૃક્ષ વાવેલા છે તો આવી પરિસ્થિતિ ન થાય. વરસાદ પડવો જોઈએ, નથી પડતો. અમુક જગ્યાએ ત્યાં પરિસ્થિતિ બહુ ખરાબ છે, વરસાદ પડ્યો છે એટલો નથી પડ્યો. તો વધારે કઈ ડીપમાં જાતો નથી. જેટલો ડીપમાં જાઓ તમને એટલો મતલબમાં કંટાળો આવે છે, કેમ કે હાચી વાત હોય ને એમાં બધાને કંટાળો જ આવે. આપણે કઈ ખેતરમાં નખરા નથી કરતા, હાલો હું પારી લઉં, દાંતરડી બતાવું, એવું નથી બતાવવાનું. મારી ચેનલ છે એ હાચી માહિતી વાળી ચેનલ છે, કોઈ નખરા વાળી ચેનલ નથી. તો તમારે સપોર્ટ કરવો હોય તો સપોર્ટ કરી શકો છો, ન કરો તો કોઈ પણ પ્રકારનો મને વાંધો નથી. આપણે માહિતી માટે ચેનલ બનાવી છે. તો આગળ હું તમને મગફળી અને તલના લાઈવ બજાર ભાવ બતાવી. તો આની તારીખ કહી દઉં છું, 23 તારીખ છે, 8મો મહિનો 2024, વાર છે ગુરુવાર. તો મળશું આગળના વિડીયો સાથે.
લાઈવ તલ તલ બજાર ભાવ
2300 રૂપિયા પાકા થયા. 2300 5 5 5 10 15 18 20 22 25 26 28 30 30 30 23 30 23 30 તમારા કોઈના નહીં. 23 30 31 32 35 36 40 45 47 48 50 2350 રૂપિયા. 51 52 53 50 56 56 રૂપિયા. 23 56 23 56 એક વાર 57 58 59 60 65 60 68 70 71 72 2372 રૂપિયા. 23 73 74 75 75 76 78 80 81 82 83 85 85 86 88 89 90 91 23 91 એક વાર બે વાર 23 91 એમ કે
2391. આ તલના બજાર ભાવ
2350 થાય સાહેબ મારા.
23 50 પાકા છે. 23 50 51 52 53 50 56 58 59 60 65 60 68 70 71 72 73 2375 રૂપિયા. 75 23 75 76 78 80 80 80 80 23 80 23 81 81 રૂપિયા 81 23 81 2381.
મારા પાકા છે ને?
82.
હે 82 83 84 85 86
એનો ફોટો લેજો.
90 એકવાર હાલો.
87 90 90 91 92 93 94 95 96 96 રૂપિયા. 23 96 97 98 99 2400 2400 રૂપિયા 2400 હે 2400 રૂપિયા.
97.
શિવાંજલિ.
આ તલના 2400 રૂપિયા.
ફોટો લઈ લેજો.
કાળા તલ.
જેવા તલ એવા ભાવ 2400 રૂપિયા.
બોલો મારી ભાઈ.
આ છે નહીં આવડા મોટા, આ બધા ઈ જ છે.
બધા તગડા. 33 33 3400 કે 34 35 36 38 40 45 50 55 51 52 56 58 60 65 70 75 80 80 રૂપિયા.
હા હા હા, 3400.
લાઈવ હરાજી કાળા તલ.
3300 ને 80 33 80 80 85 89 90 92 93 95 94 3400. 3400 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 34 70 75 76 78 80 81 89 90 90 90 3500 રૂપિયા. 3501 3501 રૂપિયા એક વાર બે વાર 3501 રૂપિયા. લખો એમાં જય ભવાની. આ એક છે
કાળા તલ 3501 રૂપિયો. કાળા તલ, આ કાળા તલના 3501 રૂપિયા.
3200 રૂપિયા. 3200 3200 રૂપિયા પાકા છે. 3200
3212.
3200 12 13 15 15 22 22 25 30 35 35 35 3200 ને 36 40 45 48 50 55 56 58 60 65 70 75 80 95 90 95 3300 3300 રૂપિયા. 3300 3300 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 3350 એક વાર 3350 બે વાર 3350 હેમાંશુ.
આ તલના 3350, 3350.
હાલો કાળો ધોળો મિક્સ 2200 રૂપિયા. 2100 રૂપિયા. હાલો 2100 કોઈના
મારે ક્યાં લેવું ભાઈ?
કોક કાળી 60 છે.
મારે ક્યાં લેવું ભાઈ?
ના ના,
મારે ક્યાં લેવું બાપા?
1800. 1800 એના કર્યા.
1900 રૂપિયા. હાલો 1900 રૂપિયા.
1900 હા બસ, હવે શરૂ કરો.
1900 પાકા છે. 1900 5 10 15 15 2000 2000 2000 5 5 5 10 15 18 20 22 2000 ને 22 23 25 26 28 30 35 40 45 47 48 50 55 58 60 5 70 75 80 85 90 95 2100 5 10 15 20 25 30 21 30 એક વાર 21 31 2131 રૂપિયા.
હા ભાઈ, એમ 2000 કરી નાખવાનું બાપુ બાપુ
32.
31 32 33 35 36 38 40 45 47 48 50 55 21 55 21 56 21 56 60 60 60 60 રૂપિયા એક વાર, બે વાર, 21 60. હેમાંશુ.
બાપુ બાપુ.
આપી દો, આપી દો.
આ તલના 2160, જેવી તલની ક્વોલિટી એવા ભાવ. 2160.
મને સવાલ નહીં, મહેરબાની કરી.
2300 મારા પાકા. હાલો ભાઈ, 2300 રૂપિયા થઈ ગયા, થઈ ગયા 2300 રૂપિયા.
ચાલ
2300 રૂપિયા એક વાર,
લ્યો બરાબર 11.
2300 રૂપિયા બે વાર.
એક એક.
માલ કેવો
આ તલના 2300 રૂપિયા, 2300 રૂપિયાના મણ.
માલ એટલે એક નંબર હતો.
એ નો લાલા, તું આવું લે.
મેં સાહેબને કીધું નતું.
1800 રૂપિયા
નહીં સાહેબ, નહોતો મળ્યા.
શેઠે લીધું.
કેટલે લીધું?
નહીં, કદાચ
તમે લોકો આવું જ લો છો.
1800 1800
હું બોલ્યો ક્યાં?
છે નો હાલે. હે
1800.
કોઈ નથી.
જો બાલાભાઈ,
1750 શરૂ કરવાનું.
1750 પાકા છે. હા, જોવો જોવો, 1750
એકડી છે.
1750 55 58 60 5 70 70 70 17 70 72 75 76 78 80 91 90 90 92 93 98 9 1800 1800 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 90 95 1900 5 10 15 20 25 30 1930 રૂપિયા.
બે ગુણ છે કઈ છે એ 2000માં નહીં મળે. હા, 2000માં નહીં મળે. કેટલા છે?
29 29
29. એક મિનિટ સાહેબ.
તું આવું જ લે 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 ને, આમાં શું વાંધો?
29 એક વાર, 29 બે વાર, 31 31 32 33 35 35 1935 36 38 38 રૂપિયા 38 38 39 39 40 42 43 45 47 48
બે નાખો, બે નાખો.
2000 નહીં મળે.
50 50 52 53 50 56 58 60 5 70 75 80 80 રૂપિયા 79 1980 80 81 82 83 85 18 90 90 91 92 93 95 98 2000
કેટલા છે? 80.
2000માં નહીં મળે.
2000 5 10 15 18 20 22 25 30 35 40 45 50 50 રૂપિયા 2000 55 58 60 5 70 75 80 95 90 95 2100 2100 5 10 15 20 25 30 35 40 2140 રૂપિયા.
2140 આ તલના.
રહીમ કે રહીમ.
2351 હાલો.
આના 2380
2140.
80.
2380 રૂપિયા. એકદમ વ્હાઈટ ક્વોલિટી 2380 પાકા. 81 82 83 85 18 90 90 91 92 93 95 98 2400 2400 2 3 5 6 8 10 11 12 13 15 18 20 22 25 26 28 30 35 40 45 45 46 46 48 50 52 53 53 રૂપિયા. 24 53 24 54 55 56 56 રૂપિયા. 57 58 59 60 60 2460 રૂપિયા.
ગુલામ થઈને આમ જોઈને કરો.
એમ કે
2460 આ તલના 2460.
5 5
લાવ
હાલો આનું કયો.
ભાગવા મળો મને કયો કાક.
2250, 2250 કોઈના?
તોલો ખરો.
2000 રૂપિયા પાકા છે. 2000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 95, 95, 2100, 2100 રૂપિયા એક વાર, બે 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 ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું 2200, 2200, 5 10 15 18 18 રૂપિયા, 2218 રૂપિયા.
19. 2218 રૂપિયા, 2218.
23 11 પાકા છે. આ કેટલા કટ્ટા ભાઈ?
22.
22 કટ્ટા. અને ખેડૂત ક્યાં?
ભાઈ ખેડૂ આવશે ઈ છે ખેડૂ.
મોઢિયા શિવરાવી નાખજો.
ઈ મોઢા સિવાય તોળા હે.
5, 10, 15, 18, 20, 22, 2422 રૂપિયા થયા. 24 22 એક વાર, 23 23 24 25 26 28 30 31 32 33 35 36 38 40 45 47 48 50 55, 2455 થયા તમારા નથી. 24 55, 2455 રૂપિયા. 56 56 56 58 59 60 60 60 રૂપિયા, 2460 રૂપિયા એમ કે.
આ તલના 2460, 2460.
લ્યો પકડી રાખો, હાલો બોલો.
આ તલના 2460.
તલના 2460 રૂપિયા. આ તેલના 2460 રૂપિયા.
એક રૂપિયા, 2405 રૂપિયા, 2405. જોઈ લો ભાઈ.
એ ભલામાં.
2405 થયા.
ખરેખર આમાં તને
લાલો હા મારો.
આમાં તો
6 રૂપિયા.
6, 2406, 7 8 9 9 9, 2409 રૂપિયા.
લે લઈ લે લે આમાં હું પાથરીના છે લે ની હું.
24 9. 2409 રૂપિયા એક વાર, 9 રૂપિયા બે વાર, 2409 રૂપિયા. હાલ ભાઈ જલ્દી ઉતાવળ રાખ. 24 9 થયા. 24 9.
નથી તો તારે એમાં કાંઈ ઘટે નહીં.
2409 રૂપિયા લખો 24 9માં એમ કે.
2409 રૂપિયા તલના, 2409.
આવે ને.
પડ્યા બે અલ્ડી મારી પાસે.
જોઈ લેજો ભાઈ, 15 15.
હા, કોઈ જાતની ફરિયાદ નહીં, ખાપ દાપ ખારી માટે એમ જ હોય ને.
અમે જોઈને પછી ભાઈ આમાં પછી
આમાં શું હોય છે? તમે તો 28 ને લેતા.
2200 રૂપિયા કરો ને પાકા.
પાકા પાકા.
2200 રૂપિયા ક્યાં?
અને કાકા આમાં શું હોય છે?
2200, 2205, 2205, 10 15 18 20 20 20, 2220 રૂપિયા.
21.
21, 22, 23, 25, 28, 30, 35, 40, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, 22 80.
2280 એક વાર, 2280 બે વાર, 85, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 95, 98, 93, 2300, 2300 રૂપિયા. 1, 2, 3, 5, 10, 15, 15 રૂપિયા. 23 15 એક વાર, 23 15 બે વાર, 2315, 16, 16, 17, 18, 20, 22, 25, 26, 28, 30, 31, 31, 31 રૂપિયા, 2331 રૂપિયા એમ કે.
2331 આ તલ 2331.
હજી ગાંગુલી વાર છે ઓલો.
લાઈવ હરાજી મગફળી.
હવે તો બે હવે તો બધું આપણે
1100
એમ તો 1131 પાકા.
31, 31, 31 રૂપિયા, 32 રૂપિયા, 32 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 70, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79, 80 રૂપિયા, 80, 11 80,
કેટલા છે?
હવે લાવવાનું પૂછો કરે.
11 80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1200.
વિમલ જ છે, વિમલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 14, 15 રૂપિયા અમારા 15, 16, 17 રૂપિયા, 17, 18, 19 રૂપિયા, 19, 20 રૂપિયા, 20, 20 રૂપિયા, 20 રૂપિયા, 1220, 20 રૂપિયા, 21 રૂપિયા, 22, 23 રૂપિયા, 25 રૂપિયા, 25, 26 રૂપિયા, 27 રૂપિયા, 28, 29 રૂપિયા, 31 રૂપિયા,
હજી હજી એક હજી એક નાખી દો. તમારા 22 ગયો. 22 ગયો. માલ હારો છે માલ. હજી એક ગયો. હજી એક ગયો.
હવે
32, 33, 34, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60, 61, 62, 63, 64, 65, 66, 70, 71, 72, 73, 73 રૂપિયા, 74 રૂપિયા,
એ રાજુ એક જરા બબડાઈ મારી
લે.
74, 76 રૂપિયા, 78, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 94, 95, 98, 99, 1300 રૂપિયા.
ધક્કો ન ખાવું ખાઈ લે, કોઈ ભલભલા ન ખાય. એટલે કારખાનું છે, મારે એવું થોડો થઈ.
1, 2, 3, 4, 4, 4 રૂપિયા, 4 રૂપિયા, 4, 1304 આપણા છે, 1304 રૂપિયા, 4 રૂપિયા લખો ભારત, 1304.
હવે નાખજો. મારે આવી ગયા. એનું મૂકી દેના પડે, મને આપો.
1304 આ મગફળીના. જેવી ક્વોલિટી એવા ભાવ. 1304.
હાલે.
હું તો ભાઈ 375 માપી આના છે.
આ મગફળી G20.
માપી હાલો લખી
હા, આપણે લખી લે નીલાભાઈ જેમ કોની.
એ માલ એવો હતો.
હા, માલ તો હારો હોનાનો હતો. સાની મીનો બે તો બસ.
100050 કરો.
હાલો 1050 50 51 51 51 52 53 54 55 56 57 58 59 60 62 62 રૂપિયા 62 62 63 64 65 66 68 70 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 25 80 88 90 91 91 91 92 રૂપિયા 92 93 94 95 96 97 98 99 1100 1 2 3 4 5 6 7 7 1107 1107 8 9 10 11 12 12 12 રૂપિયા 11 12 13 14 15 16 17 18 19 20 21 22 22 22 રૂપિયા 22 11 22 11 23 રૂપિયા 23 24 25 27 27 27 રૂપિયા 11 27 27 રૂપિયા લખો ભારત.
બગડી હોય એની હારે. ના કોઈ તમારું કોઈ ગોતું માપો હાલો. મને આપી દીધી, મને આપી દીધી. તને ન મળે. 12 રૂપિયા મારા પાકા આપી દે, આપી દે. એક રૂપિયા એમ પૂછી લે દાદા, હાલ લખાવજે એમ આપણે ઓલો થપ્પો પડ્યો ખબર છે ને?
1127.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
જૂની 20 નંબર.
જૂની 20 નંબર, જેવી ક્વોલિટી એવા ભાવ.
2 15 ભાઈ ભાઈ મૂકો આમાં હાલો.
છે ને એક ગુણ ગુગા આપી. ના, એ મારે લઈ જોતો લાગે તો હું શું કહું? કાલ તને બે ગુણ આવી તો કાલે.
કાલ બે ગુણ આવી ને
ચલો કાકા, પછી ચાલ ચાલો.
એમ છે.
આપણે હજી રાતે ઊંઘ નથી.
હા, એમાં ભૂલ પડી ગઈ હતી બાપભાઈ.
મારે પેટ્રોલ પૈસા, મારે પેટ્રોલના પૈસા દીધા.
હસી એમ જ.
ઘણી ટૂંકમાં છે પણ 20 નંબર છે.
આ છે 22 નંબર જૂની.
સિંગ ખાવાની છે.
50 1100 1100 પાકા અમારે.
1000 ને હું 1100. એ 1151 51 51 મારા પકા 51 મારા બધા છોટી
1150 રૂપિયા કરો. એ ભાઈ, 1150 રૂપિયા કરો મિલના.
51 51
જાઓ. હાલો
51 વાળા 55 કયો,
55 55
હવે શરૂ કરો. આમ કેમ પડે મેં કીધું
55 કરો,
55 રૂપિયા 55 રૂપિયા 56
56 રૂપિયા કરો.
60 રૂપિયા કયો,
60 61
એક
62 કયો,
62 62
નહીં, હજી અંદર નહીં મળે.
62 વાળા 65 કહો.
65 66
66
1 રૂપિયો નાખો, વધારે નહીં, રૂપિયો
67 68 69 70 70
68 ટેમ્પો મેલ કરવાનો છે અમારે.
આપી દો.
70 રૂપિયા આપી દે.
70 રૂપિયા 70 70 રૂપિયા 11 70.
તમે રૂપિયો નાખવાનો કોઈ રૂપિયો નાખજો, વધારે નહીં
એક મિનિટ, એક મિનિટ.
આ રોડ 11
નાખો.
રૂપિયો નાખો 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 ને ભાઈ.
70
હજી બાકી રહ્યું તમારે કઈ?
હા બા બા નાખ નાખ રૂપિયો નાખ.
70 રૂપિયા અમારા છે, અમારે ટેમ્પો મેલ થાય.
70
તમારે હાલવું હોય તો હાલો.
બોલો, તમારે લેવું તો બોલો.
70 રૂપિયા
મારે બોલવાનું છે. લખી નાખો 71 તમે મુદ્રણ કરી નાખો.
71 વાળા 72 72.
હાલો.
72 72 72
ના ના, આપવું નથી, આપવું નથી. તો પીલવાનું શું છે? ભલા આવે
72 રૂપિયા 72 રૂપિયા
હા હા, ભલે ભલે સિંગ ઉપર છે, ભલે ના પડે.
72 રૂપિયા બોલો.
એમ નહીં, તમારે લેવું હોય તો બોલો.
72 રૂપિયા એક વાર બે વાર.
લખી નાખો 73 માં મુદ્રણ કરો.
73 73 74 74 75
હાલો મુદ્રણ કરો, મુદ્રણ કરી નાખો.
76 76.
76 76 76 રૂપિયા લખો. એમાં લખો લાલભાઈ.
આ મગફળી 22 નંબર 1170, જેવી મગફળી સારી એવા ભાવ.
હા, ફાડ આવ્યા. હા,
કેટલી વિચારે ઉનાળું હવે જાવ તો હાલ
કઈ છે?
ન હાલે તો રવા દે.
ઉનાળી નવી મગફળી 37 નંબર,
ખાલી 6 કોથળા જ છે નહીં.
37 નંબર.
હાલો સાહેબ, હાલો.
1000 રૂપિયા.
હજારમાં છે કોઈ ભાઈ?
એક ગુણ લાવો.
ગુણ આવે છે.
ચાલ તો આવે.
એવું ને એવું જ છે બધું.
950, 950.
છે કોઈ ભાઈ?
હા, 915 રૂપિયા.
900 મારા પાકા કરવાના.
હાલો 900.
એ ઓલા 15 કીધો હવે.
15 કરો, હાલો 15.
હાલો 15.
ચલો, મારા 951 કરી નાખો, હાલો.
51.
મારી 900 પાકા.
51 રૂપિયા, 52.
1000 રૂપિયા પાકા.
1000.
કોઈ પણ હજાર છે, હજાર.
હા, 1000, 1000 પાકા.
11 રૂપિયા પાકા.
11, 1011, 11 રૂપિયા, 11, 12, 12, 51, 51, 52 રૂપિયા, 75, 73 રૂપિયા, 1100, 1101 રૂપિયો, 1101, 1 રૂપિયો, 1101. લખો ભારત.
હું તો બધા સિંગમાં.
આ મગફળીના 1101 રૂપિયા, 1101. જેવી મગફળી એવા ભાવ.
હજી બળતરા થયું છે.